હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે ફેસબુકનું નેમ ચેન્જ કેવી રીતે કરવું. જો તમારે પણ ફેસબુક આઈડીનું નામ ચેન્જ કરવું હોય, નામ બદલી કરવું હોય તો એ કેવી રીતે કરી શકાય એના વિશે આજે જાણીશું. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને ફેસબુક એપને અપડેટ કરી લેવાની છે. લેટેસ્ટ વર્ઝનમાં અપડેટ કરી લેજો તો તમને લેટેસ્ટ એકદમ ફીચર્સ મળી જશે એકદમ. તો ત્યારબાદ તમારે ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે તમારી પ્રોફાઇલ ખુલી જશે જનરલી. હવે અહીંયા જોઈ શકો છો ઉપર ઘણા બધા ઓપ્શન છે, વિડીયોઝ, ફ્રેન્ડ્સ વગેરેના આવી રીતે છે. પણ અહીંયા એક ઓપ્શન છે જ્યાં ત્રણ લાઇનવાળું, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે ઘણા બધા ઓપ્શન ખુલી જશે. હવે અહીંયા તમારે ઓપન કરવાનું છે સેટિંગ્સ નામનું ઓપ્શન. જો આ રહ્યું, સેટિંગ્સ નામના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. સેટિંગ્સમાં ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન મળશે એકાઉન્ટ સેન્ટર નામનું. તો એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા તમારે સૌથી જ ઉપર તમારી પ્રોફાઇલ બતાડી દેશે, એની ઉપર ક્લિક કરવાનું એટલે તમારા ફેસબુકના અને ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ. તો ત્યારબાદ શું કરવાનું, એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું, જેનું નામ ચેન્જ કરવાનું હોય. ત્યારબાદ જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શન છે. હવે આ પહેલું જ ઓપ્શન છે નેમનું, એની ઉપર ક્લિક કરી અને તમારે નેમ સિલેક્ટ કરી અહીંથી તમારે જે નામ રાખવું હોય એ નામ તમે અહીંથી રાખી શકો છો. તો હું એક નામ સિલેક્ટ કરી લઉં છું. તો આવી રીતે આપણે નેમ ચેન્જ કરી અને ત્યારબાદ રિવ્યૂ ચેન્જીસ ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમને બતાડી દેશે કે ભાઈ આવી રીતે છે, તમારે કઈ રીતે રાખવું છે, આને પહેલાં રાખવું છે કે આને પહેલાં રાખવું છે. એવી રીતે ક્લિક કરી અને સેવ ચેન્જીસ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સેવ ચેન્જીસ ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ છે એ ચેન્જ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.